હોય તો હું બેઠા છું તમે
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है, क्यों?
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं है।
ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
मदद नहीं, ये लोग बैठे हुए हैं।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले। આ શું છે?
આ કાપલીમાં કઈ નથી બીજું.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
ઈ તો
તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું.
જવાબદારી આ અહીંયા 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 પેલા તો
તમે કરો બધું કરો, તમે બધું કરો પણ બહાર કરો અહીંયા.
તો હું બેઠા છું તમે
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है, क्यों?
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं है।
ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
मदद नहीं, ये लोग बैठे हुए हैं।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને, મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
चलो
અરે આ ફોન વાળા એને આ કાઢી દો.
આ જોતો ખરી, આ ભાઈ, આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે? આ અહીંયા નથી, આની અંદર નથી.
લઈ લો આપણા.
તમે શું કરો છો સાહેબ?
અરે એ તો બધા કાપલી
કાપલી આ શું છે?
આ કાપલીમાં કઈ નથી બીજું.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
ઈ
તો તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું.
જવાબદારી આ અહીંયા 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 પેલા તો
તમે કરો બધું કરો, તમે બધું કરો પણ બહાર કરો અહીંયા.
સાંભળો, એક મિનિટ. એક મિનિટ, નથી કઈ કરતા, હજી આવ્યા છે.
પણ બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કોઈ પણ લોકોને કચરો ન ડખાય.
હવે
પણ એ તમે
એટલા માટે અહીંયા
તમારે બહાર મોકલવાના. મોકલી દો અને હવે કોઈ ના આવવું.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો. આ શું વાત છે?
અરે યાર, કોઈ
બૂથની અંદર
આ શું છે? આ શું છે?
કોઈ પણ કચરો ફેંક્યો હોય નો
પણ કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની? અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
પ્લીઝ, ખાલી ખોટો ઉબાડો ખોટો ઉબાડો નહીં કરો.
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ. નહીં, ઓબાડાની વાત નથી. આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
તમે જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો.
હું અંદર થોડી
તમે અંદર આગળ. હા, તો ઈ જ કોણ?
પણ મત નાખો, આ મત નાખો ને, આ રીતે
પણ
પણ અહીંયા હું કામ? અહીંયા હું કામ?
અહીંયા
પણ તો અહીંયા સત્તા આપેલી છે તમને?
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન કેન્દ્રની અંદર ઘૂસીને અને ખુલ્લેઆમ મતદાન કરી રહ્યા છે.
અહીંયા આપેલી હાલો, ઉભા રહો, ચૂંટણી એજન્ટ.
ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે
આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે. જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો.
હા, ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે.
કઈ વાંધો નહીં, તમે તમે ડિસ્ટર્બ કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
વેરીફાઈ છે, કરો. કરો વેરીફાઈ. કરો, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે, એમને નથી બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
તમે બહાર વયા જાઓ. બે બે વયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તમારે મારી જેમ આમ કરવું પડે ભાઈ.
ઈ ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
ઊભી તો રહો.
નહીં, એવી હું અહીંયા શાંતિથી હાલે મને.
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ, હું ન
તો હું બેઠા છું તમે
किसी को भी अंદર मत रहने दो.
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है, क्यों?
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं है.
ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
ये लोग बैठे हुए हैं.
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले.
નિયમ મુજબ હાલો ને, મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
અરે, આ ફોન વાળા એને આ કાઢી દો.
આ જોતો ખરી, આ ભાઈ, આ હું ક્યાં મીડિયા ક્યાં હે? આ અહીંયા નથી, આની અંદર નથી.
લઈ લો આપણા
તમે શું કરો છો સાહેબ?
અરે, એ તો બધા કાપલી
એ કાપલી, આ શું છે?
આ કાપલીમાં કઈ નથી બીજું કઈ?
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
ઈ
તો તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું.
જવાબદારી આ અહીંયા પેલા તો
તમે કરો બધું કરો.
સાંભળો, એક મિનિટ.
તમે બધું કરો પણ બહાર કરો અહીંયા.
એક મિનિટ, નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
પણ બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કોઈ પણ લોકોને કચરો ન ડખાય.
પણ એ
ભાઈ, તમારે બહાર મોકલવાના.
એટલા માટે અહીંયા
તમારે બહાર મોકલવાના. મોકલી દો અને હવે કોઈ ના આવવું.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીં અંદર કરી રહ્યા છો. આ શું વાત છે?
અરે યાર, કોઈ
બૂથની અંદર
આ શું છે? આ શું છે?
કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો
પણ કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની? અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
પ્લીઝ, ખાલી ખોટો ઉબાડો ખાલી ખોટો ઉબાડો નહીં કરો.
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ. નહીં, ઓબાડાની વાત નથી. આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો.
હું છે હું.
હું અંદર થોડી
તમે
હા, હું ના વયો ગયો.
હા, તો ઈ જ કોણ?
હા, તો ઈ હોટલ છે, મત નાખવા આવ્યા.
પણ મત નાખવા આ મત નાખવાના આ રીતે
ફાડી છે, મતદારોની અંદર
પણ અહીંયા હું કામ? અહીંયા હું કામ?
અહીંયા અમારા હોય ઓળખીતા હોય એટલે
પણ તો અહીંયા સત્તા આપેલી છે તમને?
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન કેન્દ્રની અંદર ઘૂસીને અને ખુલ્લેઆમ મતદાન કરી રહ્યા છે.
અહીંયા આપેલી
બતાવો.
આજે આપણે ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે
લગાડો અહીંયા. બધાને કાઢો અહીંયા એક હો માનો હોવો જોઈએ.
આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
જોવા દો.
જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો,
હા, ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે.
કઈ વાંધો નહીં, તમે તમે ડિસ્ટર્બ કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
વેરીફાઈ છે, કરો. કરો વેરીફાઈ. કરો વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે, એમને નથી બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
તમે બહાર વયા જાઓ. બે બે વયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ.
ઈ ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
હા, નહીં એવી હું અહીંયા શાંતિથી હાલે મને
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ, હું ન
તો હું બેઠા છું તમે
को भी अंदर मत रहने दो.
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है, क्यों?
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद नहीं, नहीं.
ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
मदद नहीं, ये लोग बैठे हुए हैं.
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
200 मीटर के बाहर जिसको मदद करनी वो कर ले.
નિયમ મુજબ હાલો ને, મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
અરે આ ફોન વાળા એને આ કાઢી દો.
આ જોતો ખરી, આ ભાઈ, આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે? આ અહીંયા નથી, આની અંદર નથી.
લઈ લો આપણા
તમે શું કરો છો સાહેબ?
અરે એ તો બધા કાપલી
કાપલી, આ શું છે?
આ કાપલીમાં કઈ નથી બીજું કઈ?
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
પણ એ તો અહીંયા
ઈ
તો તમારી જવાબદારી શું છે? તમારી જવાબદારી શું છે?
તમારે આ જ કરવાનું.
જવાબદારી આ અહીંયા પેલા તો
તમે કરો બધું કરો.
સાંભળો, એક મિનિટ.
તમે બધું કરો પણ બહાર કરો, અહીંયા નહીં.
એક મિનિટ, નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
પણ બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
કોઈ પણ લોકોને કચરો ન ડખાય.
પણ એ
ભાઈ, તમારે બહાર મોકલવાના.
એટલા માટે અહીંયા
તમારે બહાર મોકલવાના. મોકલી દો અને હવે કોઈ ના આવવું.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીં અંદર કરી રહ્યા છો. આ શું વાત છે?
અરે યાર, કોઈ
બૂથની અંદર
આ શું છે? આ શું છે?
કોઈ પણ કચરો ફેંક્યો હોય નો
પણ કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની? અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
પ્લીઝ.
તો બેનને બહાર મોકલો.
ના, પણ તો હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
ખાલી ખોટો ઉબાડો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી. આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા સભ્યો છો.
હું છે હું?
હું અંદર થોડી
તમે
હા, હું ના વયો ગયો.
હા, તો ઈ જ કોણ?
હા, તો ઈ હોટલ છે, મત નાખવા આવ્યા.
પણ મત નાખવા, આ મત નાખવા, આ
ફાડી છે, મતદારોની અંદર
પણ અહીંયા હું કામ? અહીંયા હું કામ?
અહીંયા
એ અમારા હોય ઓળખીતા હોય એટલે
પણ તો અહીંયા સત્તા આપેલી છે તમને?
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન કેન્દ્રની અંદર ઘૂસીને અને ખુલ્લેઆમ મતદાન કરી રહ્યા છે.
અહીંયા આપેલી સત્તા. હાલો, ઉભા રહો, ચૂંટણી એજન્ટ.
લગાડો અહીંયા.
ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે
એક હો માનો આવો છે.
આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
જોવા દો.
જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો,
હા, ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે.
કઈ વાંધો નહીં, તમે હાલો, અમે ડિસ્ટર્બ કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
વેરીફાઈ છે, કરો વેરીફાઈ. કરો, વેરીફાઈ કરો, ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બહાર વયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
બે બે વયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ.
ઈ ઉભા, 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 કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે, હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો.
આ કરો વેરીફાઈ, બાકી તમે કહો ને હું બહાર નીકળો ન થાય.
હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
તમે
હા. નહીં, એવી હું અહીંયા શાંતિથી હાલે મને
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ, હું ન.